ચાલો, આજે આપણે મારી લેખન પોથી ધોરણ 1 શું લીધું બધાએ? એમાં પાના નંબર 58 પરનું આપણે પ્રવૃત્તિ કરવાની છે. એમાં લખેલું છે, માંગ્યા મુજબ નામ લખો. તો ફળોના નામ લખવાના છે. શાના નામ લખવાના છે? ફળોના. જો ક્રમ પ્રમાણે, જેમ કે દાખલા તરીકે એક ફળનું નામ લખીને મૂકેલું છે. શું લખેલું છે અંદર? પહેલું ફળ શું લખેલું છે? બોલો. કેરી. તો બાકીના ફળોના નામ આપણે લખવાના છે. ચાલો, એક એક નામ બોલતા જવાનું તમારે અને પછી આપણે લખવાનું. લાઈનમાં બોલજો, હે ને? ચાલો, પહેલાં ક્યાંથી બોલે? કોણ બોલે? એરોન. ચાલો, કેરી લખેલું છે, એની નીચેથી એક એક લાઈન ફળનું નામ પહેલાં બોલવાનું. ચાલો, બોલ. ચેરી. નિશિત, પહેલાં એમ જ બોલવાનું છે, પછી લખવાનું આપણે. ફળોના નામ તમને જે આવડે તે તમારે બોલવાના, હે ને? ચાલ બોલ, એક કોઈ પણ. તરબૂચ. ચાલો, પછી પ્રિન્સ, કયું ફળ બોલ? પાઇનેપલ. પછી સફરજન, ચીકુ, જમરૂખ, કેળા, કેરી. કેરી તો અંદર આપેલું જ છે, તે સિવાયના બીજા ફળો બોલવાના છે. હે, ચેરી હો આવી ગયું. બોલો, બીજું ફળનું નામ કક્ષતી. સ્ટ્રોબેરી. યાદ કરતે એટલે હિતેશી ફળ. હે, દાડમ. રિયા? નારંગી. દિશા, કોઈ બી ફળ તમે ખાધા હોય, જોયા હોય. દિશાએ કોઈ નથી ફળ જોયા? તરબૂચ. પછી પુષ્ટિ? દાડમ આવી ગયું. ધ્રુમિલ? દ્રાક્ષ. ચાલો, હવે કયા ફળ બાકી રહી ગયા? આ જે નામ બોલી ગયા તે સિવાય, દાડમ આવી ગયું, તે સિવાય કયા ફળ બાકી રહી ગયા? બોલો. પુષ્ટિ, યાદ કર, તારું બાકી છે. હે, અનાનસ. હે, જામફળ, સકટેટી. પછી બોલો, ચાલો, બીજા કોને યાદ આવે આપણે? હા, કમરક. ચાલો, પછી? હા, બોર. પછી ચીકુ. ચાલો, બીજા એવા કયા ફળો છે જે તમે ખાધા છે, જોયા છે, ફોટામાં જોયા છે, ટીવીમાં જોયા છે? આવી ગયું સેતુર. પછી બોલો, બીજા કોને આવડે બીજા ફળો? જાંબુ. કમરક આવી ગયું.
ચાલો, તો કેટલા ફળના નામ આપણે લખવાના છે ખાનામાં? આમળા. અત્યારે શિયાળામાં આમળા મળે ને, આમળું, હા, જમરૂખ. તો 1, 2, 3, 4, 5, 5 તારી 15, 16 ને 17 ખાના છે. કેટલા? તો તમારે 17 ફળોના નામ અંદર લખવાના છે. આવડશે ને લખતા? યાદ કરી કરીને. અત્યારે આપણે જે બોલ્યા એ બધા ફળોના નામ તમારા બોક્સમાં લખવાના. કાઢ્યું બધાએ? ચાલો, લખો જોઈએ. એક એક નામ યાદ કરીને લખવાનું છે.